Chhota Udaipur જિલ્લાના રોડધા ગામની સ્મશાન યાત્રાની વિડિયો થઈ વાયરલ, જેમાં જણાવવામાં આવ્યું છે કે સ્મશાનમાં જવાનો કોઈ પાક્કો રસ્તો જ નથી. હોળી ફળિયા, રાતડિયા ફળિયા, સોળી ફળિયા, પાડલવા ફળિયા એમ કુલ ચાર ફળિયાનું રોડધા ગામનું એક જ સ્મશાન આવેલ છે. જ્યારે આ ચાર ફળિયાની કુલ વસ્તી અંદાજે 3થી 4 હજાર જેટલી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, જેથી કરીને તેમને સ્મશાન યાત્રામાં જવા માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જ્યારે વરસાદી ઋતુના કારણે પાણીમાંથી પસાર થઈને ટ્રેક્ટર દ્વારા સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી, જેથી કરીને વહેલી તકે તંત્ર દ્વારા સ્મશાન જતા રોડ રસ્તા બનાવવામાં આવે એવી ત્યાંના સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. AASHA NEWS GUJARATI report, Zaheer Saiyed, Bodeli.
છ ફળિયામાં એવી તકલીફ છે કે જે સ્મશાનમાં જવા માટેનો કોઈ રસ્તો નથી. આવી હાલતમાં જવું પડશે. નદીમાં પાણી આવી જાય ત્યારે સપ પણ વહી જાય એવી કન્ડિશનમાં છે. સરકાર કોઈ ધ્યાનમાં લેતું નથી, એટલે આ રસ્તો બને એવી અમારી વિનંતી છે. રોડધા ગામ, હોળી ફળિયા, નિશાળ ફળિયામાં ચાર ફળિયા છે, જેમાં પાડલવા, રાતડિયા, સોળી ફળિયા અને ગમણ ફળિયા. આ ચાર ફળિયામાં એવી તકલીફ છે, સ્મશાનમાં જ્યારે લાવવાની થાય, કોઈ પણ સબમને લાવવાનું થાય ને, એટલે એટલી બધી કન્ડિશન ખરાબ છે. રસ્તો બનાવે એવી વિનંતી છે.